મેત્રાલ ગામે તિરંગા યાત્રા ઉજવણી, ગ્રામજનો અને આગેવાનોની ઉત્સાહભરી હાજરી.
મેત્રાલ ગામે તિરંગા યાત્રા પ્રાથમિક શાળાથી પ્રસ્થાન કરાવી ગામના ચબૂતરા ચોકથી પ્રાથમિક શાળા સુધી પૂર્ણ કરાઈ. જેમાં ગામના વડીલો તથા રોહિત કુમાર બારડ ઉપપ્રમુખ તાલુકા ભાજપ ખેડબ્રહ્મા, ઉષાબેન ઠાકોર સરપંચ ગ્રામ પંચાયત, રમેશભાઈ વણકર ઉપસરપંચ, પંચાયતના સભ્યો, પરેશભાઈ પટેલ આચાર્ય તથા શાળાનો સ્ટાફ તેમજ આંગણવાડી બહેનો તથા કોદરા ભાભા, ધુળાભાઈ ઠાકોર, દિલીપભાઈ પટેલ, ભલાભાઈ ઠાકોર, હરખાભાઈ ઠાકોર, ગિરીશભાઈ વણકર, મહેન્દ્રભાઈ દરજી, પ્રધાનજી ઠાકોર તથા ગામના આગેવાનો, વડીલો તથા બહેનો અને બાળકો હાજર રહ્યા અને યાત્રાને સફળ બનાવી. રિપોર્ટર જિતેન્દ્રભાઈ જોશી, ખેડબ્રહ્મા.
ખેડબ્રહ્મા તાલુકાના ઊંચી ધનાલ ગામે ભવ્ય તિરંગા રેલી યોજી હતી.
જેમાં ગામના તાલુકા સંગઠન મંત્રી રીનાબેન પટેલ, સરપંચ વિપુલજી ઠાકોર, ડેપ્યુટી સરપંચ દશરથભાઈ દેસાઈ, પંચાયત ટીમ અને તલાટી કૌશિકભાઈ પરમાર, પ્રાથમિક શાળાના આચાર્ય જસવંતીબેન, તમામ શિક્ષકો અને વહાલા વિદ્યાર્થીઓ સાથે મળી જય હિન્દ, જય ભારત, વંદે માતરમના નારા સાથે તિરંગા યાત્રાનું ઉષ્માભર આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર જિતેન્દ્રભાઈ જોશી, ખેડબ્રહ્મા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.